નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો સોનાના ભાવમાં ઘટાડો. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં ઉથલપાથલ જોવા મળી રહી છે. અઠવાડિયાના પહેલા જ દિવસે સોનામાં ઘટાડો જોવા મળ્યો હતો. શેરાફા બજારમાં સોનું ગગડી ગયું હતું. અને મિત્રો, આઈબીજીએ રેટ્સ ડોટ કોમ અનુસાર દસ ગ્રામ સોનામાં આજે નવા અઠવાડિયાના પહેલા જ દિવસે ઓપનિંગ રેટમાં એક હજાર એકસો ને તેત્રીસ રૂપિયાનો કડાકો જોવા મળ્યો હતો. પચીસ જૂને દસ ગ્રામ સોનાની કિંમત બોતેર હજાર રૂપિયાની આસપાસ હતી અને ચાંદીનો ભાવ ઘટીને એકાણું હજાર છસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ થયો હતો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આગામી કલાકોમાં દસ ઇંચ વરસાદ પડશે. મિત્રો, રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં ગત મોડી રાત્રે ભારે વરસાદથી રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા હતા. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. તેઓએ કહ્યું છે કે આગામી બે દિવસમાં વરસાદનું જોર વધશે. મિત્રો, પાંચ જુલાઈ બાદ ઘણા રાજ્યોમાં પૂર જેવી સ્થિતિ સર્જાશે અને દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ચારથી દસ ઇંચ જેટલો વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભારે વરસાદની આગાહી. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે એનડીઆરએફની ટીમો તૈનાત કરી દેવામાં આવી છે. મિત્રો, જેમાં એનડીઆરએફની વધુ ચાર ટીમોને તૈનાત કરાઈ છે. તેમાં ગીર સોમનાથ, ભાવનગરમાં એક એક ટીમ તેમજ દ્વારકા અને નર્મદામાં એક એક ટીમ તથા એનડીઆરએફની કુલ સાત ટીમો જિલ્લાઓમાં તૈનાત કરાઈ છે. તંત્ર દ્વારા લોકોને સાવચેતી રહેવા માટે અપીલ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સામાન્ય વરસાદે સ્માર્ટ સિટીની પોલ ખોલી. મિત્રો, અમદાવાદમાં વરસેલા સામાન્ય વરસાદે તંત્રના પ્રી મોન્સૂન પ્લાન કામગીરીની પોલ ખોલી નાખી છે. માત્ર થોડાક વરસાદમાં શહેરોના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા અને કેટલાક વાહનો બંધ પડી ગયા હતા. મિત્રો, કોર્પોરેશન માત્ર કાગળ પર કામગીરી કરી રહ્યું હોય તેવું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બે જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે પંચમહાલ અને વડોદરામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, સમગ્ર રાજ્યમાં થંડરસ્ટોર્મની વકી કરવામાં આવી છે અને અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની શક્યતા છે. મિત્રો, રાજ્યના બેતાલીસ તાલુકામાં એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તેમજ સવારે બાર વાગ્યા સુધી રાજ્યમાં સાઠ તાલુકામાં વરસાદ પડ્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડને લઈને મોટી જાહેરાત. મિત્રો, Unique Identification Authority of India એટલે કે યુડીઆઈએ મફત આધાર અપડેટ કરવાની સમય મર્યાદા હવે લંબાવી દીધી છે. મિત્રો, આ સમય મર્યાદા ચૌદ જૂન બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થઈ રહી હતી. હવે ત્રણ હવે મિત્રો તેને ત્રણ મહિના લંબાવી ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જનધન ખાતું હોય તો જાણી લેજો ફાયદા. મિત્રો, જો તમારું બેંક એકાઉન્ટ છે તો પછી તેને જનધન ખાતામાં કન્વર્ટ કરવું સરળ છે. મિત્રો, આ માટે તમારે બેંક શાખામાં જઈને રૂપે કાર્ડ માટે અરજી કરવાની રહેશે અને માત્ર ફોર્મ ભર્યા પછી તમારું બેંક ખાતું જનધન યોજનામાં ટ્રાન્સફર થઈ જશે. મિત્રો, છ મહિના પછી ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવે છે અને મિત્રો, આ અંતર્ગત તમને દસ હજાર રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થાય છે. બે લાખ સુધીનો એક્સિડેન્ટલ ઇન્સ્યોરન્સ પણ મળે છે અને ત્રીસ હજાર સુધીનું લાઈફ કવર, જે મિત્રો પાત્રતાની શરતોને પૂર્ણ કરવાના આધારે લાભાર્થીના મૃત્યુ પર ઉપલબ્ધ રહેશે. મિત્રો, ડિપોઝિટ પર વ્યાજ મળતું રહે છે અને એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારની ખેડૂતોને મોટી ભેટ. મિત્રો, મોદી સરકારની બીજી કેબિનેટ બેઠકે બુધવારે યોજાઈ હતી, જેમાં પાંચ મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. મોદી સરકારે ખેડૂતોને એ મોટી ભેટ આપી છે અને કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે ખરીફ પાક માટે એમએસપી એટલે કે ન્યૂનતમ ટેકાના ભાવ વધારવાની મંજૂરી આપવામાં આવે છે, જેમાં ચૌદ પાકોને સમાવેશ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે આજના નિર્ણયના કારણે એમએસપી દ્વારા બે લાખ કરોડ રૂપિયા મળશે, જે ગત વર્ષની સરખામણીએ પાંત્રીસ હજાર કરોડ રૂપિયાથી વધારે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે આરટીઓ જવાની જરૂર નહીં પડે. મિત્રો, અત્યાર સુધી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે પ્રાદેશિક આરટીઓ જવું પડતું હતું, પરંતુ ભારત સરકારે નિયમોમાં ફેરફાર કર્યો છે. આવા ડ્રાઇવિંગ લાયસન્સ માટે વ્યક્તિએ આરટીઓમાં જઈને ટેસ્ટ આપવાની જરૂર નથી. તમે કોઈ પણ અધિકૃત ખાનગી સંસ્થામાંથી ડ્રાઇવિંગ ટેસ્ટ પણ પાસ કરી શકો છો. હવે ડ્રાઇવિંગ લાયસન્સની અરજી કરવા આરટીઓ જઈ ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી, પણ મિત્રો તમે અધિકારિક પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે ડ્રાઇવિંગ સ્કૂલ પાસે પણ ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ કરી શકો છો. આ નવો નિયમ એક જૂન બે હજાર ચોવીસથી લાગુ થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે સરકાર તરફથી રાહતના સમાચાર સામે આવ્યા છે. સરકારે પીડીએસ અંતર્ગત રેશન લેનારા લાભાર્થીઓ માટે રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનો સમયગાળો ત્રણ મહિના લંબાવી દીધો છે. કેન્દ્રીય ખાદ્ય તેમજ સાર્વજનિક વિતરણ વિભાગે જાહેર કરેલી સૂચનાઓમાં જણાવ્યું છે કે હવે રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી ચલાવવામાં આવી રહી છે. અગાઉ આ પ્રક્રિયા માટે ત્રીસ જૂન સુધીનો સમય આપવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ક્રેડિટ કાર્ડ યુઝર્સ માટે એલર્ટ. મિત્રો, એક ક્રેડિટ કાર્ડ કરતા બિલ પેમેન્ટ્સને લઈને નિયમો બદલાયા છે. Payment platform C R E D, PhonePe, BillDesk જેવી કેટલીક ફિનટેકથી પેમેન્ટ કરવામાં સમસ્યા થઈ શકે છે. આરબીઆઈએ કેટલાક ફેરફારો કર્યા છે અને આરબીઆઈના નવા નિયમ અનુસાર એક જુલાઈથી credit card bill payment Bharat bill payment system એટલે કે બીબીપીએસથી કરવા પડશે. તે માટે લગભગ S B I, Bank of Baroda, Kotak Mahindra Bank, Federal Bank અને ઇન્ડસઇન્ડ બેંકનો કામ કર્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટી ચેતવણી. મિત્રો, પુરવઠા વિભાગ અને ખાદ્ય અને લોજિસ્ટિક વિભાગ દ્વારા તમામ રેશન કાર્ડ ધારકોને જરૂરી માહિતી આપવામાં આવે છે. માહિતી હેઠળ તમામ રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું પડશે, અન્યથા તેમને તેમના રેશન કાર્ડ પર મળતો લાભ બંધ થઈ જશે. આ માટે ખાદ્ય પુરવઠા વિભાગ દ્વારા છેલ્લી તારીખ ત્રીસમી જૂન બે હજાર ચોવીસ નક્કી કરી હતી. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની ભયાનક આગાહી. મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં અનરાધાર વરસાદ પડશે. ખાસ કરીને આગામી ત્રણ દિવસમાં દક્ષિણ ગુજરાતમાં પાણી પાણી થઈ જશે. દસ ઇંચથી વધુ વરસાદ પડશે. એટલું જ નહીં, અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિનું પણ નિર્માણ થશે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને આહવા, ડાંગ અને વલસાડમાં આઠ ઇંચથી વધુ વરસાદ પડશે. સુરત સહિતના ભાગમાં ચારથી પાંચ ઇંચ વરસાદ પડવાનો છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં એક ઇંચ સુધીનો વરસાદ પડશે અને આગામી અઠ્યાવીસ જૂનથી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તેર દિવસ પછી મેઘો મહેરબાન. મિત્રો, તેર દિવસ પછી ગુજરાતમાં ચોમાસું નવસારીથી આગળ વધ્યું છે. આ દરમિયાન છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ત્રીસ તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં મિત્રો જૂનાગઢના મેદરડામાં સૌથી વધુ ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે.
જામનગરના કાલાવાડમાં સતત ત્રીજા દિવસે વરસાદ આવ્યો છે, તેથી સ્થાનિક નદીમાં પૂર આવ્યું છે અને આજે વહેલી સવારથી અમદાવાદ અને વડોદરા શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. મિત્રો, અમરેલી ઉપરાંત બનાસકાંઠાના લાખાણી, દિયોદર, થરાદ સહિતના વિસ્તારમાં પણ વરસાદ આવી ગયો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે સરકાર દ્વારા કેટલાક નિયમોમાં ફેરફાર કરવામાં આવશે, જેના લીધે હવે કેટલાક લોકોને મોટો લાભ પણ મળી શકે છે. તેમજ સરકાર દ્વારા ઘઉં અને અન્ય ખાદ્ય વસ્તુઓની ડિલિવરી હવે તમારા ઘરે કરવામાં આવશે. જેમાં હવે સરકાર દ્વારા સુરક્ષા યોજના અંતર્ગત જે લોકોના લિસ્ટમાં નામ હશે તેવા લોકોને દસ કિલો રાશનની થેલી પોતાના ઘરે ડિલિવર કરવામાં આવશે. તેમજ સરકાર દ્વારા અઢાર વર્ષ કે તેથી ઓછી ઉંમરના બાળકોને ભોજન પણ આપવામાં આવશે અને રાજ્યમાં પસંદ કરાયેલા સાઠ વર્ષથી વધુ વયના નાગરિકો અને ઘરે રાશન પ્રદાન કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ બાળકોને વર્ષે છત્રીસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજનામાં મહત્વનો ફેરફાર કરાયો છે. આ યોજના હેઠળ હાલમાં વિધવા માતા જો પુનઃ લગ્ન કરે અને બાળકો કોઈ સગા સંબંધીને ત્યાં ઉછરે તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા અઢાર વર્ષ સુધીના બાળકને મહિને એક હજારની અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા ત્રણ હજારની સહાય અપાય છે. તેવી જ રીતે હવે વિધુર પિતાના પુનઃલગ્ન અને તેમના સંતાનો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તેવા કિસ્સા પણ આ સહાય મંજૂર કરવાનો નિર્ણય થયો છે. હાલમાં આ યોજના હેઠળ સંપૂર્ણતઃ અનાથ માતા કે પિતાના અવસાનથી છત્રછાયા ગુમાવનાર ઓગણીસ હજાર એકસો સિત્તેર બાળકોને દર મહિને રૂપિયા ત્રણ હજારની સહાય ચૂકવાય છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય. મિત્રો, Pm kisan યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે અને પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે. જ્યારે આ યોજના હેઠળ ખેડૂતોને માસિક ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ કિસાન યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે. આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. અને મિત્રો, આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને રૂપિયા પંચાવનથી બસો સુધીનું યોગદાન આપવું જરૂરી છે. જ્યારે સ્કીમ હેઠળ રજીસ્ટ્રેશન કરાવનાર વ્યક્તિની ઉંમર સાઠ વર્ષની થશે ત્યાર પછી દર મહિને ખાતામાં ત્રણ હજાર સુધીનું પેન્શન આવવાનું શરૂ થશે. આમ અઢાર વર્ષથી ચાલીસ વર્ષ સુધીની કોઈ પણ વ્યક્તિ ભાગ લઈ શકે છે.
આ યોજના સરકાર દ્વારા દેશના વૃદ્ધ ખેડૂતોને પેન્શન આપવા માટે શરૂ કરવામાં આવે છે. મિત્રો, યોજનામાં ખેડૂતોને વર્ષમાં છત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે, જ્યારે ચાલીસ વર્ષ સુધીના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોદી સરકાર પેટ્રોલ ડીઝલને જીએસટીના કાયદામાં લાવશે. મિત્રો, જીએસટી કાઉન્સિલની બેઠક બાદ નાણામંત્રી નિર્મલા સીતારામણે કહ્યું છે કે કેન્દ્ર સરકારનો ઈરાદો હંમેશથી પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવાનો રહ્યો છે. પૂર્વ નાણામંત્રી અરુણ જેટલીએ પહેલા જીએસટીના કાયદામાં પેટ્રોલ અને ડીઝલનો સમાવેશ કરવાની જોગવાઈ કરી છે. હવે તમામ રાજ્યોએ ભેગા થઈને રેટ નક્કી કરવાનો ચર્ચા કરવાની છે.